તો Ahmedabad માં જે વારંવાર શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળે છે તે બાબતે DEOએ પ્રતિક્રિયા આપી છે. DEOએ કહ્યું છે કે અત્યાર સુધી 15થી વધુ શાળાઓને ધમકી મળી છે. હાલ તો બાળકો તથા વાલીઓએ ચિંતા કરવાની જરૂર નથી. પોલીસ પ્રશાસને શાળાઓમાં તપાસ શરૂ કરી છે.
અમદાવાદ શહેરની 15થી વધારે સ્કૂલોમાં અત્યારે સવારે જ ઈમેલ મળ્યા છે અને ઈમેલની માહિતી અત્રે મળેલી છે. આ ઈમેલ છે બોમ્બ બ્લાસ્ટ બાબતના છે. અગાઉ પણ આ પ્રકારે 23મી જાન્યુઆરીએ આ પ્રકારના ઈમેલ મળ્યા હતા. આજે 15થી વધારે શાળાઓમાં આ પ્રકારના ઈમેલ મળ્યા છે તેવી અત્રે જાણકારી મળી છે. તમામ શાળાઓને સૂચના આપવામાં આવેલી છે કે પ્રાથમિક દ્રષ્ટિએ તાત્કાલિક અસરથી 112 નંબર ઉપર કોલ કરી જાણકારી આપો. નજીકના પોલીસ સ્ટેશનને લેખિત અને મૌખિક જાણકારી આપી દો ઝડપથી, અને વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખાસ કરીને કોઈપણ પ્રકારે અફવા ન ફેલાય તે પ્રકારની બાબતોનું ખાસ ધ્યાન રાખવું. તમામ શાળાઓને સતર્ક રહેવા માટેની સૂચના આપી છે. સાથે સાથે ખાસ કરીને જે સુરક્ષા પ્રોટોકોલ છે તેનું પૂરેપૂરું પાલન કરવા માટે તમામ શાળાઓને સૂચના આપવામાં આવેલી છે.